આમોદ ખાતે આવેલ બચ્ચો કા ઘર મદ્રસા સ્કૂલ ખાતે ડીએસપીના આદેશ અનુસાર વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ ધાર્મિક શિક્ષણ સંસ્થાઓમાં વૃક્ષારોપણ કરવા આદેશ કરવામાં આવ્યા હતા. આમોદ ખાતે આવેલ બચ્ચો કા ઘર મદ્રસા સ્કૂલ ખાતે ડીએસપીના આદેશ અનુસાર વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા તમામ ધાર્મિક શિક્ષણ સંસ્થાઓમાં વૃક્ષારોપણ કરવા આદેશ કરવામાં આવ્યો હતો, જે અનુસંધાને બચ્ચો કા ઘર આમોદ દ્વારા વૃક્ષારોપણના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બચ્ચો કા ઘર આમોદ ખાતે દીની તાલીમ સાથે દુનિયાવી તાલીમ પણ બાળકોને આપવામાં આવે છે. અહીં બાળકો માટે ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ ઉપલબ્ધ છે. એક હજારથી વધારે બાળકો અહીં શિક્ષણ મેળવે છે. આ સાથે ડિસ્પેન્સરી સેવા અને એમ્બ્યુલન્સ સેવા નાગરિકોને નજીવા દરથી આપવામાં આવે છે, જે નગરજનો માટે આશીર્વાદ સ્વરૂપ સાબિત થઈ રહી છે.
આજરોજ સવારના એસપી ઓફિસ ભરૂચ તરફથી મેસેજ મળ્યો કે સરકારથી તરફથી આદેશ છે કે આજે તમામ મદ્રસાઓમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી તેના ફોટોસ પાડી અહીંયા મોકલવા. એસપી સાહેબના આ હુકમને માન આપી આજરોજ બચ્ચોં કા ઘર આમોદમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં બચ્ચોં કા ઘર આમોદના સ્ટાફ તથા બચ્ચોં કા ઘર આમોદની માતહતી મેં ચાલતા મદ્રસા ખલીલિયાના મુદર્રિસ સાહેબો, બચ્ચોં કા ઘરની માતહતી મેં ચાલી રહેલ ગુજરાતી મીડિયમ ઇંગ્લિશના શિક્ષકશ્રીઓ, ઇંગ્લિશ મીડિયમના ટીચરશ્રીઓએ અને સ્ટાફે હાજરી આપી હતી.